આજે જાહેર કરાયેલા ધોરણ બારના પરિણામમાં રાજકોટની SOS સ્કૂલના વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. શાળાના અગિયાર વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો. સોળ વિદ્યાર્થીએ નવ્વાણું પીઆરથી વધુ, ત્યાંશી વિદ્યાર્થીએ પંચાણું પીઆરથી વધુ અને એકસો ઓગણચાળીસ વિદ્યાર્થીઓએ નેવુંથી વધુ પીઆર મેળવ્યો છે. વિદ્યાર્થીઓએ ગરબે રમીને સારા પરિણામની ઉજવણી કરી હતી. શાળાના પ્રેસિડેન્ટ ભરત પાનેલિયાએ જણાવ્યું, શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેનો સંવાદ ખૂબ જ જરૂરી હોય છે.
ધોરણ બારનું પરિણામ આજે આવી ચૂક્યું છે અને રાજકોટની SOS સ્કૂલનો ગુજરાત ફલક પર ડંકો વાગ્યો છે. મારી સાથે SOS સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ જોડાયા છે. છ વિદ્યાર્થીઓએ રાજકોટનું નામ સાથે ગુજરાતનું નામ પણ રોશન કર્યું છે. આપણે સૌપ્રથમ વાત કરીએ વિદ્યાર્થીઓ સાથે. શું નામ છે આપનું, કેટલા પીઆર આવ્યા અને કઈ રીતની મહેનત?
ચૌહાણ આદિત્ય સુરેશભાઈ મારું નામ છે. અહીંયા મારે ટોટલ સાયન્સ પીઆર નવ્વાણું પોઈન્ટ એક્યાસી છે અને દરરોજનું દરરોજ કામ કરીને મેં આટલા સફળતા મેળવી છે.
શું નામ આપનું અને કેટલા પીઆર?
મારું નામ સોનાગર ક્રિશ અશ્વિનભાઈ છે. મારે ninety eight point eighty five percentile આવેલા છે અને દરરોજની આપણે સ્કૂલ સિવાય એક્સ્ટ્રા સાતથી આઠ કલાક વાંચવું અને દરરોજનું દરરોજ તૈયાર કરવું એ મારો પહેલેથી પ્લાન હતો.
મારે ભવિષ્યનો ગોલ મારો કોમ્પ્યુટર એન્જિનિયર એન્જિનિયરિંગનો છે. રોજ જે પ્રમાણે સર નોટ્સ લખાવતા, પાકું કરાવતા, એક્ઝામ લેતા, તે પ્રમાણે રિવિઝન કરીને એક્ઝામ આપીને આવી રીતના પીઆર મેળવેલ છે.
આપનું નામ શું છે, આપની મહેનત કેવી રહી?
મારું નામ સંઘાણી પ્રિન્સ મનોજભાઈ. મારે બોર્ડમાં સાયન્સમાં નવ્વાણું પોઈન્ટ દસ પીઆર અને ગુજકેટમાં અઠ્ઠાણું પોઈન્ટ સડતાલીસ સુડતાલીસ પીઆર છે. આ મેં ઓનલી એનસીઆરટી અને ક્લાસ નોટ્સ ફોલો કરી આટલા માર્ક લીધેલા છે.
ખાસ આપણી સાથે વિદ્યાર્થીની પણ જોડાઈ છે. આપને પૂછવા માંગીશ, શું નામ આપનું અને કેટલા પીઆર આપને આવ્યા છે, શું મહેનત આપની હતી?
મારું નામ ચૌહાણ પાર્થવી વિપુલભાઈ છે. મારે બોર્ડમાં નવ્વાણું પીઆર આવ્યા છે તથા ગુજકેટમાં સત્તાણું પોઈન્ટ પીઆર આવ્યા છે અને મેં સતત એનસીઆરટી ઉપર ફોલો કરી છે અને બે વર્ષ સતત મહેનત હતી જેના લીધે આ પરિણામ આવ્યું છે.
આ હતા તમામ SOS સ્કૂલના વિદ્યાર્થીઓ, SOS સ્કૂલના તારલાઓ. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે સખત મહેનત થકી જ આ પરિણામ આવ્યું છે. ગુજરાતમાં SOS સ્કૂલનું નામ ગુંજ્યું છે. આપણી સાથે પ્રેસિડન્ટ પાનેલિયા સર જોડાયા છે. એક વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેનો સંવાદ ખૂબ જરૂરી હોય છે. આપ કઈ રીતે આ ટેકલ કરો છો તમામ વસ્તુ?
ખાસ કરીને કોઈ પણ પ્રકારનું બાળક હોય, આમાં ત્રણ વસ્તુ છે: વિદ્યાર્થી, વાલી અને શિક્ષક. આ ત્રણની અંદર દિલનો અને આત્મીયતાનો જો સંબંધ બંધાય તો સામાન્યમાં સામાન્ય બાળક પણ પોતાની ઉચ્ચ કારકિર્દી છે પ્રાપ્ત કરી શકે. શિક્ષકોએ બાળકોને ભણાવતી વખતે પોતાના દીકરા સામે ભણે છે એ પ્રકારનો હૃદયથી ભાવ રાખવો જોઈએ. મમ્મી, પપ્પા, સ્કૂલ અને વિદ્યાર્થી, આ ત્રણે ત્રણનું ટ્યુનિંગ જો પાવરફુલ હોય તો કોઈ પણ પ્રકારનું બાળક છે સો ટકા પોતાની સફળતા પ્રાપ્ત કરી શકે છે.
જેને નબળું પરિણામ આવ્યું છે તેને શું સંદેશો આપશો? કારણ કે તે પણ ડિપ્રેશનમાં વિદ્યાર્થીઓ જતા હોય છે, ત્યારે આપનું માર્ગદર્શન ખૂબ જ આ સમયમાં જરૂરી હોય છે.
મારા ત્રીસ વર્ષના શૈક્ષણિક કારકિર્દીના ફળ સ્વરૂપે અને પ્રોફેસર તરીકે મેં આટલી સેવા આપેલી છે, એના ફળ સ્વરૂપે હું વિદ્યાર્થીઓને એક અને એક માત્ર શિખામણ આપું છું કે કોઈ પણ બાળકનું રિઝલ્ટ કોઈ પણ પ્રકારનું આવેલું હોય, સહેજ પણ પ્રકારની હતાશા એ કોઈ દિવસ પ્રાપ્ત ન એટલા માટે કરવી જોઈએ કે રિઝલ્ટ એ દુનિયા નથી, રિઝલ્ટ એ સર્વસ્વ નથી, માર્ક્સ એ બધું જ નથી. જે પણ કૌશલ્ય આપની અંદર હોય, આપના બાળકમાં જે પણ પ્રકારનું કૌશલ્ય હોય એને વિકસાવવાની જો તક આપવામાં આવે તો સામાન્યમાં સામાન્ય અને નબળું બાળક છે એ પણ ઉચ્ચ કારકિર્દી છે પ્રાપ્ત કરી શકે.
કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ કેપિટલ, રાજકોટ.